નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડિયા અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ unalu mag વિશે. તો સૌપ્રથમ ઘણા ખેડૂત ભાઈને એવું થાય કે ઉનાળુ મગનું વાવેતર કરવું જોઈએ કે ના કરવું જોઈએ. તો જે ખેડૂત ભાઈઓ લેટ થયા છે, ખાસ કરીને આપણે ઉનાળામાં તલ અને બીજા સિંગ છે એવા બધા વાવેતરો કરતા હોય, એમાં મગનું વાવેતર કોને કરવું જોઈએ? તો જે ઓલરેડી લેટ થઈ ગયા છે, હવે કોઈ ઓપ્શન નથી અને ટૂંકા ગાળામાં એટલે કે જે 15 ફેબ્રુઆરી પછી, કારણ કે મગનો પાક છે ને મિત્રો એ 60થી 65 દિવસનો પાક છે, બરોબર. તો જે મગની તમામ માહિતી છે એ આજના વીડિયો હું આપવાનો છું, જેવી કે ક્યારે વાવેતર કરવું જોઈએ, બીજ દર અને વાવેતર અંતર, બિયારણની વેરાયટી વિશે, ત્યારબાદ પિયત, રોગ જીવાત અને મગની જરૂરી માહિતી જે વિડીયોના અંતમાં આપવાનો છે. એટલા માટે મિત્રો તમે આ વિડીયોને જરૂર જોજો. ખાસ કરીને વાત કરી કે ક્યારે વાવેતર કરવું, તો મિત્રો વાવેતર કરવાનો સારો સમય 15 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધી છે. બને ત્યાં સુધી વાવેતર ખૂબ જરૂરી છે કે યોગ્ય સમયે કરવું. જો આમાં તમે મિત્રો આમ તેમ કર્યું, બરોબર, તો તમે હેરાન થઈ જાઓ છો અને ઘણીવાર માઠી અસર પડે છે. અનિયમિત તાપમાન છે, અનિયમિત વરસાદ છે, તેનો તમારે ભોગ બનવું પડે છે, બરોબર. હવે જે વાવેતર અંતર ખૂબ મહત્વનું છે. ઘણા લોકો છે ને વાવેતર અંતરથી અજાણ હોય છે, જેથી કરીને છે ને બીજ દર અને વાવેતર અંતર ખબર ના હોય તો ઘણા બધા પ્રોબ્લેમ આવી શકે છે. તો મિત્રો વાવેતર અંતરમાં 10થી 15 સેન્ટીમીટર અંતર રાખવાનું હોય છે. ખાસ કરીને આમ કહીએ તો જે તમે મુદ્દામાં ચણાનું વાવેતર કરો છો તે રીતે તમારે આનું વાવેતર કરવાનું હોય છે. પર વીઘે એટલે 16 ગુઠાના વીઘામાં 3થી 4 કિલો મગની જરૂર પડે છે બિયારણની, બરોબર. એટલે બીજ દર એનો 3થી 4 કિલો પ્રતિ વીઘાનો થયો. હવે બીજી વાત કરીએ તો કે પિયત વ્યવસ્થાપન. ખાસ કરીને મિત્રો પિયત વ્યવસ્થાપન ખૂબ જરૂરી અને મુખ્ય મુદ્દો છે. કોઈ પણ પાક હોય તેમાં કઈ રીતે પિયત આપવું ને એ મહત્વનું હોય છે. તો મિત્રો શરૂઆતમાં 2 પિયત આપણે ઉપરા ઉપર આપવાના છે, ખાસ ધ્યાન રાખજો. એક તો પેલું જ્યારે કોરવાણ કાઢો ત્યારે, ત્યાર પછી ત્રીજા અથવા ચોથા દિવસે પાછું આપી દેવાનું છે. પછી તેને ફ્લાવરિંગ આવે ત્યાં સુધી આપણે એને પિયત આપવાનું નથી. એટલે એ 15થી 20 દિવસનો ગેપ રાખવાનો હોય છે. એ જમીન પ્રમાણે હોય છે, બધાના જમીનના ગુણધર્મ અલગ અલગ હોય, જેથી કરીને ખાસ કરીને મિત્રો તમારી જમીન પ્રમાણે પિયત આપવું જરૂરી. ત્યાંના અધિકારીઓ છે, ત્યાંના ખેતી એક્સપર્ટ હોય તેની પાસેથી તમારી જમીન પ્રમાણેની માહિતી લઈ લેવાની છે. ઘણીવાર શું થાય કે જો તમે ઉપરા ઉપરી પાવત આપો તો વેજીટેટિવ ગ્રોથ છે તે વધી જાય છે અને ફ્લાવરિંગ તેમાં ઓછું બેસે છે. ત્યાર પછી રેગ્યુલર થઈ ગયા પછી તમારે મિત્રો તેમાં 7 દિવસે જમીન પ્રમાણે પિયત આપવાનું હોય છે. અને એક બીજી વાત, કે પહેલું પિયત, બીજું પિયત જ્યારે આપો ને ત્યારે શું કરવાનું, તમારે હ્યુમ છે આવા બધાનો ઉપયોગ કંપનીના આવે છે. જેમ એક તમને એક ઉદાહરણ, જે ભારત કૃષિ કેર છે તેનું મિત્રો સુંદર ગોલ્ડ કરીને આવે છે લિક્વિડ, જે તમે જોઈ રહ્યા છો એક 5 લીટરની કેન દેખાઈ રહી છે, તે લીટરમાં પણ આવે છે. હવે આના બજાર કિંમત 5 લીટરના 1100 રૂપિયા જેવું છે, બરોબર. આમાં 50% ઓર્ગોનિક કાર્બન આવે છે, 40% ફુલવિક અને હ્યુમિક એસિડ આવે છે. આનાથી ફાયદો શું થશે? જો તમે બીજા પિયતમાં આપી દેશો, એક તો જમીન લેવલ થઈ ગઈ છે પહેલા પિયતમાં, બીજા પિયતમાં ઝડપી પી જાય, એટલે જે બીજ અંકુર થવાની તૈયારી હોય ત્યારે જ આ વસ્તુ મળી જાય, એટલે હ્યુમિકથી ઊંડા મૂળ વહી જાય જમીનમાં અને ઓર્ગોનિક કાર્બન આવે એટલે છોડ તંદુરસ્ત અને જોશમાં ઉગશે. જેથી કરીને જ્યારે ત્રીજું પિયત આપણે લેટ કરીએ ત્યારે આપણને ઘણો બધો આનો બેનિફિટ મળે છે. તે જ રીતે જો તમે તલનું વાવેતર કરતા હોય તો તેમાં સેમ પદ્ધતિ અપનાવવી જરૂરી હોય છે. ત્યાર પછી વાત કરીએ આપણે તો રોગ જીવાત નહીં. આમાં ખાસ મિત્રો તો એક ઈયળ આવે છે અને એક થ્રીપ આવે છે, બરોબર. ત્યાર પછી મચ્છીનું પણ પ્રમાણ જોવા મળે છે. અને નિંદામણની વાત કરીએ તો મિત્રો નિંદામણમાં આપણે અત્યારે આસીમેન છે, બરોબર, ટર્ગા સુપર છે, આવા બધા જે નિંદામણ નાશકો દવા આવે છે, જેના મારા ઓલરેડી વીડિયો છે, શક્ય છે અદામા કંપનીનો, તે તમે આનો ઉપયોગ કરી શકો છો. અને તમે સર્ચ કરી આ દવાના નામ બોલો તે આપણા વીડિયો ઓલરેડી છે, તેની વિસ્તૃત માહિતી તમે પણ મેળવી શકો. મિત્રો બિયારણની વેરાયટીની વાત કરીએ તો મિત્રો અત્યારે માર્કેટમાં ઘણી બધી મગની વેરાયટીઓ આવે છે. તમે ઘણી સારી સારી કંપનીની વાવેતર કરી શકો. જે તમારા વિસ્તારમાં વાવેતર થાય છે અને જે જમીનને યોગ્ય છે તેવી વેરાયટીની તમે તમામ પ્રકારની વાવેતર કરી શકો છો. જો મારા અનુભવ પ્રમાણે વાત કરું તો આપણે જે નક્ષત્ર સુરભી કરીને આવે છે, જે ખાસ કરીને ઉનાળામાં સારું લોકપ્રિય છે, તો આ વેરાયટી વિશે હું તમને ટૂંકમાં માહિતી આપું તો મિત્રો ચોમાસું તથા ઉનાળુ ઋતુમાં વાવેતર માટે અનુકૂળ જાત છે, વધુ ડાળીઓ ફૂટે છે તથા સિંગ લાંબી અને દાણા નાના અને ચમકવાળા થાય છે. જે બેક્ટેરિયલ બ્લાઇટ છે, બરોબર, અને પીળિયો રોગ છે તેની સામે ઘણી પ્રતિરોધકકારક જાત છે. એટલે મિત્રો રોગ ક્ષમતા એની સારી છે, ઓછી આવે છે રોગ જીવાત, બરોબર. પછી દરેક પ્રકારની જમીનમાં તે વાવેતર માટે યોગ્ય વેરાયટી છે. એટલે જે આ તમે સુરભી નક્ષત્ર સુરભી જોઈ રહ્યા છો તેનો તમારે આગ્રહ રાખવો. બાકી તમારા વિસ્તારમાં જે કોઈ પણ સારી કંપનીનું તમે વાવેતર કરી શકો છો, બરોબર. ત્યાર પછી આપણે વિડીયોના શરૂઆતમાં વાત થઈ હતી કે એક હું તમને જરૂરી માહિતી આપી. તો મિત્રો મગના પાકમાં ખાસ કરીને એવા લોકો વાવેતર કરજો કે એક મંથ સુધી તમને મગ જોવા ગમશે નહીં, કુકડ જ રહેશે. એટલે એ મેથોડિટી તમારે રાખવાની છે કે જો મગનું વાવેતર કરવું હોય તો એક મંથ સુધી તમને મગ જોવા ગમશે નહીં, કારણ કે અનિયમિત તાપમાન અને ટેમ્પરેચર અને વાતાવરણના અનિયમિતના કારણે એમાં ઘણા બધી રોગ જીવાતનો એટેક રહે છે. તેવામાં તમારે મિત્રો 7 દિવસે કોઈ પણ રોગ જીવાત આવે, જેમ કે ખાસ કરીને થ્રીપ અને મચ્છી અને ઈળ, તેના તમારે કન્ટિન્યુ ડોઝ મારવાના છે. તમારે મગ સામે જોવાનું નથી, તમને જોવા નહીં ગમે. ઘણા એવી વાર આ વસ્તુ થાય છે, છેલ્લા 2-3 વર્ષથી અમે માર્ક કરીએ છીએ, પરંતુ જે સતત મહેનત અને તેમાં વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ કરે છે તેને એક મંથ પછી એને એ આખા ફરી જાય છે અને આશરે 10થી 15 મણ સુધી નાના વીઘે ઉત્પાદન આપે છે, જે વેરાયટી પ્રમાણે ડિપેન્ડેડ રહે છે. તો આ માહિતી તમને કેવી લાગી? જો વધુ પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરો, બરોબર, લાઈક કરો, લોકો સુધી પહોંચાડો, જેથી કરીને આ એને ખેતીલક્ષી એવી માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.